વિશે વાત કરીએ તો યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, આ એક પ્રકારનો છે જે કાયદો રહેલો છે. યુસીસી હેઠળ મિત્રો ભારતમાં રહેતા દરેક નાગરિક માટે એક સમાન કાયદો હોવો જોઈએ, ભલે તે ગમે તે ધર્મ અથવા જાતિનો હોય. તો આ મિત્રો કાયદાનો મુખ્ય હેતુ જે છે કે તમામ વ્યક્તિઓ માટે સમાન કાયદો, ગમે તે ધર્મ કે જાતિના હોય તો પણ એના માટે જે કાયદો છે તે સમાન રહેવો જોઈએ. એનો મતલબ મિત્રો યુસીસીનો આ થાય છે. યુસીસી કાયદો મિત્રો સામાજિક બાબતોમાંથી સંબંધિત કાયદો છે, જે લગ્ન, છૂટાછેડા, વારસો, ભરણપોષણ અને બાળક દત્તક લેવા વગેરે જેવી બાબતોમાં છે ધર્મના લોકોને સમાન રૂપે લાગુ પડે છે. એટલે કે ધર્મમાં અલગ અલગ ધર્મમાં અલગ અલગ મિત્રો જે કાયદા હોય છે તેના તેની જગ્યાએ આ એક જ કાયદો એવો હશે કે જે તમામ ધર્મ માટે સમાન રહેશે. મિત્રો, યુસીસીનો હેતુ જ એ છે કે ધર્મ હેતુ એ છે કે ધર્મ પર આધાર પર કોઈ ચોક્કસ વર્ગ સામે ભેદભાવ કે પૂર્વગ્રહ દૂર કરવાનો રહેલો છે. તો મિત્રો, આ કાયદાનો મુખ્ય હેતુ જ એ છે કે પાંચ બાબતોમાં જે લગ્ન છે, છૂટાછેડા છે, વારસો છે, ભરણ પોષણ છે અને બાળક દત્તક, આમાં મિત્રો અલગ અલગ જે ધર્મમાં અલગ અલગ કાયદા કાનૂન હોય છે. તો આ કાયદાનો મુખ્ય હેતુ એ છે કે બધાને સમાન જે છે ન્યાય મળી રહે તે માટે આ કાયદો લાગુ કરવામાં આવશે. તો આગળ વાત કરીએ તો mcq પ્રકારના પ્રશ્ન પરીક્ષામાં કેવા પૂછાઈ શકે તો તે જોઈએ. તો યુસીસીનું પૂર્ણ સ્વરૂપ શું છે, એટલે કે પૂરું નામ છે જણાવો યુસીસીનું. તો યુસીસીનું પૂરું નામ થશે મિત્રો ઓપ્શન એ આવશે, યુનિફોર્મ સિવિલ કોડ છે તેનું પૂરું નામ થશે. ત્યારબાદ યુસીસી બંધારણના કયા અનુચ્છેદ સાથે સંબંધિત છે, એટલે કે બંધારણના કયા અનુચ્છેદને છે આ સંબંધ ધરાવે છે યુસીસીનો કાયદો? તો આમાં જવાબ મિત્રો ઓપ્શનમાંથી આવશે, ઓપ્શન બી જવાબ આવશે, અનુચ્છેદ નંબર ચુમ્માલીસ અંતર્ગત છે મિત્રો આ કાયદો ઘડવામાં આવ્યો છે. હવે મિત્રો આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો યુસીસી છે તે બંધારણના કયા ભાગ સાથે સંબંધિત છે? ભાગ પૂછવામાં આવે તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, ભાગ ચાર સંબંધિત છે યુસીસીનો કાયદો રહેલો છે. અને ભાગ ચારમાં શું છે? તો ભાગ ચારમાં રાજ્યની નીતિઓના નિર્દેશક સિદ્ધાંતોનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બંધારણના અનુચ્છેદ ચુમ્માલીસ છે તે શેનો છે? તો મિત્રો અગાઉ આપણે જોયું કે જે યુસીસીનો કાયદો છે તે અનુચ્છેદ ચુમ્માલીસને છે સંબંધિત રહેલો છે. હવે આમાં પૂછવામાં આવ્યું છે કે બંધારણનો અનુચ્છેદ ચુમ્માલીસ શેનો છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, સમાન નાગરિક સંહિતાનો. એટલે કે જે સમાન નાગરિકતા અને સમાન અધિકાર મેળવવાનો તમામ નાગરિકોને અધિકાર છે, તો આ અનુચ્છેદ ચુમ્માલીસ સમાન નાગરિકતા સંહિતાનો રહેલો છે અને કાયદો તેના માટેનો જ આ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ યુસીસીનો કાયદો અમલ પછી સમાજમાં શું બદલાવ આવશે?
શું બદલાવ આવશે મિત્રો? તો બધા જ ધર્મ માટે એક જ કાયદો હશે કે તમામ ધર્મના મૂળભૂત અધિકારો અલગ અલગ કરવામાં આવશે કે ભારત હિન્દુ રાષ્ટ્ર બનશે કે મુસ્લિમ અધિકારો છીનવામાં આવશે? તો આમાં જવાબ શું આવે? ઓપ્શન સી આવશે કે બધા ધર્મો માટે એક જ કાયદો હશે, એટલે કે ધર્મની કોઈ પણ પ્રકારનો પક્ષપાત નહીં કરવામાં, ન્યાયની બાબતમાં બધા જ સરખા ગણવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સ્વતંત્રતા પહેલાં, જો ખાસ યાદ રાખજો મિત્રો આ બે એમસીક્યુમાં કે સ્વતંત્રતા પહેલાં યુસીસીનો કાયદો લાગુ કરનાર રાજ્ય કયું હતું? એટલે કે ભારત જ્યારે આઝાદ થયું તે પહેલાં છે યુસીસીનો કાયદો છે કયા રાજ્યએ છે લાગુ કરેલો હતો? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, ગોવા રાજ્યએ છે લાગુ કરેલો હતો. હવે કઈ રીતના કે મિત્રો પોર્ટુગીઝ મિત્રો છે જે ગોવામાં આવ્યા હતા પોર્ટુગીઝ, તેમણે છે અઢારસો ને સડસઠમાં ગોવામાં યુનિ યુનિફોર્મ સિવિલ કોડ છે તે લાગુ કર્યો હતો. એટલે ગોવામાં મિત્રો પહેલેથી જ યુનિફોર્મ જે યુનિફોર્મ સિવિલ કોડ કાયદો લાગુ જ છે. તો ગોવા છે મિત્રો સ્વતંત્રતા પહેલાં લાગુ કરનાર રાજ્ય છે. હવે બીજો પ્રશ્ન છે કે સ્વતંત્રતા પછી યુસીસી કાયદો લાગુ કરનાર રાજ્ય કયું છે? તો આમાં જવાબ શું આવશે મિત્રો? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, ઉત્તરાખંડ રાજ્ય છે તે સ્વતંત્રતા પછી પ્રથમ એવું રાજ્ય છે કે જેમણે છે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કર્યું હોય. ઉત્તરાખંડમાં મિત્રો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ સ્વતંત્રતાનું પ્રથમ રાજ્ય. અને આમ ક્રમમાં મિત્રો આપણે પૂછાય તો તે મિત્રો છે સ્વતંત્રતા પછી જે પહેલું રાજ્ય હોય તો તે ઉત્તરાખંડ રાજ્ય છે કે જેમણે છે યુસીસી કાયદો લાગુ કર્યો હોય. આ સ્વતંત્રતા પહેલાં પૂછવામાં આવે તો ગોવા રાજ્ય આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઉત્તરાખંડમાં યુસીસીનો કાયદો ક્યારે અને શું થયું, એટલે કઈ રીતના આમાં લાગુ થયો? તો મિત્રો જ્યારે બે હજાર બાવીસમાં છે જે ધામી તેના મુખ્યમંત્રી બન્યા તો તેમણે પહેલા દિવસમાં યુસીસીની જાહેરાત કરી હતી. સરકાર બનાવ્યા બાદ તેમણે છે પ્રથમ કેબિનેટમાં સમિતિમાં છે આની મંજૂરી અપાવી હતી. ત્યારબાદ કમિટીને ઓનલાઈન અને ઓફલાઈન બે પોઈન્ટ પચાસ લાખ લોકો પાસેથી વીસ લાખ સૂચનો તેમણે લીધા હતા અને યુસીસી બિલને છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વિધાનસભામાં રજૂ કર્યું અને સાત ફેબ્રુઆરીના રોજ તેને પસાર કર્યું હતું. ત્યારબાદ આગળ તેમણે છે રાષ્ટ્રપતિ પાસે અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ છે યુસીસી બિલ મંજૂરી આપી અને અમલીકરણ સમિતિને અઢાર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સરકારને નિયમો સબમિટ કર્યા અને નિયમો વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેબિનેટને પણ મંજૂરી મળી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ યુનિફોર્મ સિવિલ કોડથી શું બદલાશે? તો પાંચ મુદ્દાઓ બદલાવાના છે કે પહેલો મુદ્દો છે પુત્ર પુત્રી બંનેને મિલકતમાં સમાન અધિકાર મળશે. બીજું છે જો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે અને યુનિફોર્મ સિવિલ કોડ હોય તો તે વ્યક્તિ મિલકતને તેના પતિ પત્ની અને બાળકોની વચ્ચે સમાન રૂપમાં છે તે મિલકત વેચાશે અને મા બાપ હોય તો અથવા તો માતા પિતા હોય તો તેને પણ આ મિલકતનો અધિકાર રહેશે. આ બે બીજો પોઈન્ટ. ત્રીજો પોઈન્ટ છે કે પતિ કે પત્ની છૂટાછેડા હોય ત્યારે આપવામાં આવશે કે જ્યારે બંનેના સમાન આધાર અને કારણો હશે ત્યારે બંનેને છૂટાછેડા આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ, જો ઉત્તરાખંડમાં રહેતા કપલ્સ લિવ ઇન રિલેશનશીપમાં હોય તો તેમણે છે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે. એટલે કે યુનિકોન યુનિફોર્મ સિવિલ કોડ લાગેલું હશે જે રાજ્યમાં, ત્યાં જો લીવ ઇન લીવ ઇન શીપમાં રહેતા હશે તો તેને જે પોલીસ સ્ટેશનમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે. અને પાંચમું છે મિત્રો, તે છે કે જો લીવ ઇન રિલેશનશીપમાં જન્મ્યું બાળક હોય તો તેની જવાબદારી છે લીવ ઇન શીપના કપલ એટલે કે બંનેની રહેશે. તો આ પાંચ મુદ્દાઓ છે ખાસ મિત્રો છે બદલાવાના છે. ત્યારબાદ કોને યુનિફોર્મ સિવિલ કોડ લાગુ ન પડે? તો મિત્રો, આ ઉત્તરાખંડ સરકાર દ્વારા જે જણાવવામાં આવ્યું છે કે તેમણે અનુસૂચિત જનજાતિને છે યુસીસીના નિયમો અને કાયદામાંથી સંપૂર્ણ રીતે બાકાત રાખવામાં આવ્યો છે કે તેને લાગુ નહીં પડે. આ આ સિવાય છે ટ્રાન્સજેન્ડર છે અને ધાર્મિક બાબતો જેવી કે પૂજાના નિયમો અને પરંપરાઓ સાથે છે કોઈ પણ પ્રકારના ચેડા કરવામાં આવ્યા નથી, એટલે કે એને પણ કોઈ પણ પ્રકારનું છે આમાં નિયમો બીજા લાગુ પડશે નહીં. તો આ પ્રમાણે મિત્રો યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો છે. ત્યારબાદ હવે મિત્રો આ પ્રશ્ન છે કે કયું રાજ્ય એવું છે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનારું બીજું રાજ્ય બનશે તેવી મિત્રો જાહેરાત કરી છે. આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે કે આ કયું રાજ્ય હશે જેમણે જાહેર કર્યું છે કે તે બીજા નંબરનું રાજ્ય બનશે કે તે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ પડશે. તો જરૂરથી કોમેન્ટમાં જવાબ.